નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ભુજની સિદ્ધિવિનાયક સોસાયટીમાં નવા બનેલ માર્ગ વરસાદની શરૂઆતમાં જ ઉખડી ગયા, નબળા કામની ચર્ચા. ભુજ શહેરના પ્રમુખ સ્વામી નગર સરકારી વસાહત સિદ્ધિવિનાયક સોસાયટીમાં નવા બનેલા માર્ગની પોલ વરસાદમાં ખુલી ગઈ હતી અને ડામરના પડ ઉખડીને માર્ગની બાજુમાં ખસકી ગયા હતા. ભુજના ઉપરોક્ત વિસ્તારના જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર થોડા સમય પહેલા જ સુધરાઈ દ્વારા નવા માર્ગો બનાવાયા હતા, જેને પગલે રહેવાસીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. પરંતુ આ આનંદ થોડો જ સમય રહ્યો હોય તેમ નબળી કામગીરીની પોલ પાધરી થઈ હતી. જાગૃત નાગરિકોએ કહ્યું હતું કે તાજેતરમાં પડેલા સામાન્ય વરસાદને પગલે માર્ગ પરથી ડામરના પડ અલગ થવા સાથે પાણીના પ્રવાહમાં દૂર સુધી ખસકી જતા રસ્તા પર ગાબડું પડી ગયું હતું. લાખોના ખર્ચ છતાં આવા નબળા કામને પગલે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા પણ માંગ ઉઠી હતી.
હા, એ હવે સર્વે કરાવીને જોવડાવી લઈ, ફરીથી પાછું પેચવર્ક કરાવી લઈશું.
જે ઉખડી જાય. હજી તો આપણે ત્યાં બહુ વરસાદ પણ ન કહેવી શકીએ, 1.5 ઇંચ જ વરસાદ પડે.
હા, એ અમે જોવડાવી લઈશું, સર્વે કરાવીને જ્યાં જ્યાં ઉખડી ગયા છે પાછા કોન્ટ્રાક્ટરને બોલાવીને ફરીથી કરાવી લઈશું.
કોના ખર્ચે થશે?
એ હવે કોન્ટ્રાક્ટરના ખર્ચે કરાવશું. જેમને કામ કર્યું છે એની જ ફરજમાં આવે ને કરવાનું.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.